ઉપપ્રમુખ પતિને છ વર્ષ માટે જિલ્લા ભાજપ પ્રમુખ અતુલ કાનાણીએ કર્યા સસ્પેન્ડ. damnagar પાલિકા ઉપપ્રમુખ પતિ સામે જિલ્લા ભાજપ પ્રમુખે કડક કાર્યવાહી કરી છે. damnagar પાલિકાના મહિલા ઉપપ્રમુખ પતિએ નિર્દોષ વ્યક્તિઓને માર મારવા મામલે વિવાદમાં આવ્યા હતા. damnagar પોલીસ મથકમાં નોંધાયેલ ફરિયાદ બાદ પાલિકા ઉપપ્રમુખ પતિ ફરાર થઈ ગયા છે. અગાઉ દારૂના સાથે વાયરલ વિડીયો અને પોલીસ મથક બહાર રોફ છાંટતા વાયરલ વિડીયો પાલિકા ઉપપ્રમુખ પતિ વિવાદમાં હતા જ. damnagar પાલિકા ઉપપ્રમુખ ભાવનાબેન દલોલિયાના પતિ અતુલ દલોલિયાને સસ્પેન્ડ કરાયા છે. છ વર્ષ માટે જિલ્લા ભાજપ પ્રમુખ અતુલ કાનાણીએ પક્ષમાંથી સસ્પેન્ડ કર્યા છે. સમાજમાં ભય અને અરાજકતા સાથે પાર્ટીની છબી ખરડાવવાની બાબતે ભાજપમાંથી સસ્પેન્ડ કર્યા છે. જિલ્લા ભાજપ પ્રમુખે સી આર પાટીલને સસ્પેન્ડ કરતો પત્ર જાહેર કર્યો છે.